નમસ્કાર મિત્રો, હું છું કેબી અને આજે છે મહાશિવરાત્રિ. તો આજના પાવન પર્વના દિવસે આપ સર્વેને અમારા પૂરા ગ્રુપ તરફથી મહાશિવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા. તમારા અને તમારા આખા પરિવાર પર મહાદેવની કૃપા હંમેશા વરસતી રહે તેવી અમારી પ્રાર્થના છે. આજનો દિવસ આપણા માટે ભગવાન શિવની પૂજા, ઉપાસના અને આરાધના કરવાનો સૌથી શ્રેષ્ઠ દિવસ છે, માટે આને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. રાત્રિઓ તો ઘણી બધી હોય છે, પણ જે શિવજીની રાત્રિ હોય એને મહાશિવરાત્રિ કહેવામાં આવે છે. અને કહેવાયું છે ને કે સત્યમ શિવમ સુંદરમ. હા, શિવ સત્ય છે, શિવ સુંદર છે, શિવ બ્રહ્માંડ છે, શિવ અનંત છે, શિવ અનાદિ છે, શિવ આદિ છે, શિવ જ શક્તિ છે અને શિવ જ ભક્તિ છે. તો ચાલો આજના શિવ શક્તિના દિવસે આપણે ભગવાન શિવજી અને માતા પાર્વતીને વંદન કરીએ છીએ. તો ચાલો હવે આજે મેં સૂકી ભાજી બનાવી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. બહુ જ સરળ રીત છે. તો ચાલો હવે ફરી મળશું, ત્યાં સુધી બાય બાય.